જય શ્રી કૃષ્ણ નિર્મલાબેન.
હા, જય શ્રી કૃષ્ણ સર.
નિર્મલાબેન, તમને શું એલર્જીની તકલીફ કેટલા વર્ષથી હતી?
મને સર 10-12 વર્ષથી એલર્જીની તકલીફ હતી. ઘણા બધા ડૉક્ટર બદલાવ્યા પણ મને કાંઈ ફરક જ નહોતો પડતો.
બરાબર છે. કેટલા ડૉક્ટર લગભગ આપણે બતાવ્યું હશે 10-12 વર્ષમાં?
10-12 વર્ષમાં 4-5 ડૉક્ટરને બતાવ્યું હશે.
4-5 ડૉક્ટરને બતાવ્યું હશે,
બધા કાનના ગળાના ડૉક્ટર હોય ને એને બતાવ્યું. હા, સ્પેશિયાલિસ્ટ.
સ્પેશિયાલિસ્ટને બતાવ્યું હતું કાનના ગળાના.
હા,
તો એમણે પછી જે દવા આપતા તો એમાં રિપોર્ટને દવામાં લગભગ તમારે 10-12 વર્ષમાં કેટલો ખર્ચો કરી નાખ્યો છે તમે?
ઘણો ખર્ચો સાહેબ આવી ગયો, લાખ જેવું પહોંચી ગયો હશે.
બરાબર છે. તમે સમજો કે 10-12 વર્ષથી તકલીફ હતી, 4-5 ડૉક્ટર બદલાવ્યા, લાખ રૂપિયાનો ખર્ચો કર્યો, અલગ અલગ ગોળી દવા ખાતા, તો એનાથી જે છે એ જેટલો ફેર ન પડ્યો એટલો આપણી આ 3 મહિનાની દવાથી ફેર પડી ગયો,
હા, ખર્ચો કર. હા, ઘણો ફરક, 90% ફરક છે મને.
90% ફરક પડી ગયો. હવે મને એ કહો બેન કે એલર્જીમાં તમને શું થતું એમ?
એલર્જીમાં સર મને છે ને એમ કે એક ભેગી 8-10 છીંકો આવે અને આંખમાંથી ને નાકમાંથી પાણી નીકળ્યા જ કરે. રસોડામાં જાઉં ને એટલે મને છીંકો ચાલુ થઈ જ જાય. હા, એકદમ પાણી નીકળ્યા જ કરે ને આમ નાકમાંથી નીકળે પાણી જ, મતલબ ચીકણું ચીકણું પ્રવાહી નહીં, પાણી જ બિલકુલ.
એકદમ પાણી નીકળ્યા રાખે ને કામકાજ કરવાની જરાય કામકાજ કરવાની જરાય ઓલી ઈચ્છા ન થાય એમ, થાક નબળાઈ લાગ્યા રાખે.
જરાય મન ના થાય. હા, થાક નબળાઈ બહુ જ, અને સૂતા જ હોય એવું લાગે, ક્યારેક ચક્કર આવી જાય, આવું બધું થતું.
બરાબર. શું થાય બરાબર. અને બેન, તમે જ્યારે આ એલર્જીની તકલીફ થાય એટલે પછી સતત જે છે એ નાકમાં છીંકો ખૂબ જ આવ્યા રાખે.
ખૂબ જ ખૂબ જ આવ્યા કરે.
બરાબર. એટલે તમે કાંઈ રસોઈ કે કામ કરતા હો તો તમે ધ્યાનથી કરી ના શકો એમ?
તો મને ના ધ્યાનથી નાકમાં બાંધવું પડે, બાંધીને કરવું પડે, એમને એમ ના કરી શકું.
હા હા, એના વગર કરી જ ન શકો. બરાબર છે.
પછી ઘણો ટાઈમ વિચાર, મારા મમ્મી મને બહુ સહયોગ કર્યો, એ રહેતા મારી પાસે.
અચ્છા, તમે રસોઈ કરી ન શકતા ને તમારા મમ્મીને રહેવું પડતું એમ ને?
મમ્મીને રહેવું પડતું, હા, એટલી તકલીફ હતી.
ઓહો, બરાબર છે. એટલી તકલીફ રહેતી કા? હું ડૉક્ટર વિશાલ પંડ્યા, એક MD Ayurveda doctor છું. મેં મારો 10 વર્ષ સુધીનો MD આયુર્વેદનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે. 2011થી એટલે કે છેલ્લા 13 વર્ષથી હું ગાંધીધામ કચ્છ ખાતે NABH માન્યતા પ્રાપ્ત પંચકર્મા આયુર્વેદ હોસ્પિટલ ચલાવું છું. અમે બે રીતે સારવાર કરતા હોઈએ છીએ. સૌથી પહેલાં તો કચ્છ કે એની આસપાસના દર્દીઓએ હોસ્પિટલમાં રૂબરૂ બતાવવા માટે આવવું અને બીજું કચ્છથી દૂર રહેતા દર્દીઓ માટે ઘર બેઠા ઓનલાઈન દવા પણ મંગાવી શકે છે. વધુ માહિતી માટે નીચેના નંબર ઉપર હાય લખીને વોટ્સએપ કરો એટલે તમને ફીસ કેટલી છે, કોર્સ કેટલો કરવો પડશે વગેરે માહિતી વોટ્સએપમાં મોકલી આપશું. અને પછી જ્યારે તમે જે છે ડૉક્ટર પાસે જતા તો અલગ અલગ નિદાનના રિપોર્ટ કરાવતા તો તમને શું નિદાન કર્યું એમણે?
નિદાન કે જો તમને કેટલી બધી એલર્જી છે સાહેબ, આખા મને પેમ્પલેટ આપી દીધા હતા એમણે કે આટલા ડસ્ટની ને રજની ને બધી ધૂળ ધુમાડો, પછી અમુક પ્લાન્ટ હોય એની ને આ બધી એલર્જી છે.
બરાબર. તો એ બધાથી બચવાનું.
પછી દહીં, દૂધ, બધું ઘણી બધી વસ્તુનું કીધું હતું એમ.
બરાબર. પછી એ તમે ધ્યાન રાખતા અને તમે જે છે છતાં પણ પાછી થઈ જ જતી તમને?
છતાં પણ થતું મને. થઈ જ જતી, હા.
બરાબર છે. પછી તમે જે છે જ્યારે અહીંયા આવ્યા તો આપણી હોસ્પિટલની જાણ તમને કઈ રીતે થઈ હતી?
એ ફેસબુક ઉપર સર મેં મારા હસબન્ડને વાત કરી કે આ સરનું વિડીયો છે, મને તો સારું લાગે છે કે હાલો ત્યાં આપણે દવા લેવા જઈએ.
બરાબર. ક્યાંથી આવો છો તમે?
અમે ભચાઉથી.
બરાબર. સોશિયલ મીડિયા તમને ખબર પડી, તમે અહીંયા આવ્યા ભચાઉથી, બરાબર.
હા. હમ.
તો તમને જેમ બીજા પેશન્ટને તમે જોયા હતા જેની એલર્જી મટી જતી હતી, જેટલું સારું પરિણામ મળતું હતું, એટલું જ તમને સારું પરિણામ મળ્યું?
હા હા હા. મળ્યું, મળ્યું સર.
તમને એમ લાગે ને કે ના, તમે ધક્કા ખાધા તો વસૂલ થયા તમારા ધક્કા એમ?
હા, વસૂલ થયા. સારું, અમને સારું સહયોગ મળ્યું તમારા તરફથી.
બરાબર. નહીં તો 10-12 વર્ષથી તકલીફ થતી હતી, ક્યારે વિચાર્યું હતું કે 3 મહિનામાં મટી જશે સાવ એટલી બધી એમ?
હા. ના, એવું વિચાર્યું નહોતું.
નહીંતર મને લાગે તમને એવું થાય ને કે દર અમુક અમુક સમયે કોઈક ને કોઈક ગોળીનો કોર્સ સતત કરવો જ પડતો હોય, એવું કરવો જ પડતો હતો ને?
કરવો જ પડતો હોય, હા હા.
કેટલી ગોળી ખાવી પડતી એલર્જીની?
ગોળી 3-4 ખાવી પડતી હતી.
અને પછી નાકના સ્પ્રે ને એવું બધું?
હા, નાકનો સ્પ્રે એક વખત આપ્યો હતો ડૉક્ટરે.
બરાબર.
હમ.
અને ગોળી ખાવી પડતી, બરાબર.
ગોળી ખાવી પડતી.
હવે આપણી આ ટ્રીટમેન્ટ થયા પછી તમને ક્યારે એવી ગોળી ખાવી પડી છે ક્યારે?
ના, જરાય નહીં, એકે વખત નથી ખાધી.
બરાબર. એલર્જી થતી એટલે અતિશય છીંકો આવતી?
અતિશય અતિશય એટલે એમ સમજો ને કે એકદમ આપણે રિકવર જ ન થઈ શકે એટલી.
પછી તમને ક્યારે એના ભેગો ક્યારે ધૂળ ધુમાડામાં જતા કે પછી
હા, લગ્ન પ્રસંગ હોય ને આવું હોય ને ત્યારે તો મને બહુ જ થઈ જાય.
બહુ તકલીફ થઈ જાય એમ ને?
બહુ થઈ જાય.
તો હવે એ જ્યારે ડૉક્ટર તમને એલર્જીની ગોળી આપતા તો એનાથી ફરક ન પડતો. આપણી આ દવા કરી, બરાબર છે, આપણે લગભગ 7 દિવસ તમે રેગ્યુલર આવીને રોજ પંચકર્મ સારવાર કરાવતા, બરાબર.
હા. પંચકર્મ કરાવ્યું, હા.
પછી તમે રેગ્યુલર મેડિસિન કરી, તો અત્યારે તમે કેટલા ટકા રાહત છે?
હા. 90% ફરક છે.
90% રાહત છે.
હા.
અને આપણી હોસ્પિટલની જે સગવડ છે, જે તમને સર્વિસ મળે છે, એમાં તમે 100% સંતોષ છે તમને?
બહુ બહુ સારી લાગી, બહુ સારી. 100% સંતોષ.
એમાં એમ નહીં કે કોઈ જાતની મુશ્કેલી આવી?
હા. ના, જરાય પણ નહીં.
બરાબર. હવે બેન તમે એ કહો, તમે તમારા હસબન્ડ સાથે મેં જોયા હતો કે તમે દરરોજ જે છે 7 દિવસ માટે સળંગ પંચકર્મ માટે આવતા, બરાબર?
આવતા હતા, હા.
તો ત્યાંથી તમે આવતા, પંચકર્મ કરાવીને જતા, કોઈ જાતની તકલીફ થતી તમને?
કોઈ જાત.
પંચકર્મ પૂરું થયું પછી ધીમે ધીમે શરીરમાં તાકાત વધવા માંડી.
હા હા, વધવા માંડી.
હવે તમે બેન વિચારો કે પહેલાં તમારા શરીરમાં જે કામ કરવાની સ્ફૂર્તિની તાકાત હતી એના કરતાં અત્યારે કેટલી વધી ગઈ?
હા, અત્યારે સારી, એનાથી ડબલ.
ડબલ થઈ ગઈ એમ.
હા.
પહેલાં શું નબળાઈ લાગતી?
એટલે એમ કે કામ કરું ને તો થાકી, તો હું મારા હસબન્ડને કહું કે આ મને બીપી છે ને એટલે મારું બધું શરીર કમજોર થતું જાય છે, તો મને તકલીફ થાય છે, આ બધી કામ નથી કરી શકતી. તો એમણે વોશિંગ મશીન લઈ આપ્યું મને કે તું કપડાં ના ધોજે.
હા, તોય થાક લાગતો જ એમ ને.
તોય લાગતો થાક.
અને રૂટીન કામકાજ એ ન કરી શકતા.
હા, ના કરી શકતી.
એનું કારણ છે બેન, જ્યારે એલર્જી હોય ને ત્યારે આપણા શરીરમાં નાક બંધ રહેવાને કારણે ઓક્સિજન ઓછું થાય એટલે સતત થાક લાગવા માંડે.
હમ. ઓછું થાય, થાક લાગે.
તો હવે આ ટ્રીટમેન્ટ કર્યા પછી તમને એટલો થાક લાગે છે?
બહુ સારું, નથી લાગતું, જરાય નથી લાગતું. આ ઉકાળો પીધો ને પછી તો મને જરાય થાક નથી લાગતો.
હા, શરીરમાં પહેલાં કરતાં સ્ફૂર્તિ લાગે છે ને?
સારું છે, હા.
પંચકર્મ સારવાર પછી જે તમારી શરીરની સ્ફૂર્તિ ધીમે ધીમે, જેમ આજે તમે એટલા 10 દિવસ પછી મને મળવા આવ્યો છો પંચકર્મના, તો શરીરમાં પહેલાં કરતાં ઘણી બધી તાકાત લાગે છે.
હા, ઘણી બધી તાકાત છે.
હવે તમારા માધ્યમથી લોકોને એ કહેવા માગું છું કે ખરેખર એલર્જીની સમસ્યા જે છે ને એ લોહીમાં કફ રહેવાને કારણે થાય છે.
હમ. હા.
આપણે બહારની ધૂળ ધુમાડોને આવી હજારો જાતની એલર્જીનું કાગળ વાંચીને જો એ બધી બંધ કરશું, એના કરતાં જો લોહીના કફને મટાડશું તો એલર્જી જલ્દી મટશે.
હા સર. હમ હમ.
એટલે જે કોઈ પણ વ્યક્તિને એલર્જીની સમસ્યા હોય તો એણે લોહીનો કફ ઓછો થાય એવી આયુર્વેદની સારવાર કરવી જોઈએ.
હા હા સર. હા હા સર.
બીજા નંબરે બેને કીધું કે હું મીડિયા જોઈને આવ્યા અહીંયા સુધી, બરાબર છે? તો ફેસબુકમાં કે કોઈ પણ સોશિયલ મીડિયામાં ઘણા બધા વિડીયો આવતા હોય, પણ તમે કોઈ પણ જગ્યાએ આયુર્વેદ સારવાર કરાવો ને તો ખાસ એ ધ્યાન રાખો કે પેલું તો એ ડૉક્ટર પાસે બીએમએસ કે એમડીની આયુર્વેદની ડિગ્રી હોવી જોઈએ,
હા. હા સર. હા સર, આ એમડીનું મેં વાંચ્યું ને એટલે જ મને વિશ્વાસ આવ્યો.
બરાબર છે? બીજા નંબરે કે એમની પાસે તમારા જેવા રોગ મટાડેલા હોય એવા વિડીયો, અનુભવ, રિવ્યૂ એવું હોવું જોઈએ કે જેથી તમને ખબર પડે કે તમારા જેવા રોગ મટાડવાની એ ડૉક્ટર પાસે અનુભવ છે.
હા સર. અનુભવ છે. હા.
ખાસ એ ધ્યાન રાખવાનું કે તમે પંચકર્મ સારવાર ત્યાં કરાવતા હો તો પૂછો એમને કે આ સારવારથી જે છે એ મને કેવું લાગશે, સ્ફૂર્તિ વધશે, બળ વધશે. જેમ બેને ટ્રીટમેન્ટ કરાવી તો એના પછી હવે એના શરીરમાં ધીરે ધીરે સ્ફૂર્તિ એટલી બધી વધી ગઈ કે પહેલાં જે કામ નહોતા કરી શકતા એ અત્યારે સરળતાથી કરી શકે છે.
હા.
એટલે પંચકર્મ
હા સર, આ મોઢા ઉપર મને જે ડાર્ક સર્કલ હતા ને એ જાણે ઘટી ગયા છે.
પહેલાં કરતાં શરીરમાં, કારણ કે પંચકર્મ છે ને બેની શરીરની આખી શુદ્ધિકરણ કરે, એને કારણે જે શરીરમાં જૂના રોગો હોય એ બધા ધીરે ધીરે દૂર થતા જાય.
હા. હા સર. દૂર થતા.
એટલે ખાસ એ તમે જુઓ. એલોપેથીની દવા લેતા તો એ લેતા તો શું લાગતું, ઊંઘ જેવું લાગતું કે શું લાગતું એમ?
હા, સૂઈ જતી, બહુ જ નીંદર કરતી, બહુ જ.
બરાબર.
હવે નીંદર બપોરે સૂતી જ નથી હવે, નકર 2 કલાક સૂઈ જાઉં બપોરે, હવે નથી સૂતી.
હવે એકદમ સ્ફૂર્તિમાં, હવે એકદમ સ્ફૂર્તિ રહે છે ને, બરાબર છે.
હા.
ખાસ એ પણ કહેવાનું છે કે તમે કોઈપણ જગ્યાએ આયુર્વેદ સારવાર કરાવો છો, જો તમને એ દવા ગરમ પડે છે, પછી ભલે તમે મેડિકલ સ્ટોરમાંથી લેતા હો, તમે કંઈ ડૉક્ટર પાસે લેતા હો કે પછી તમે પોતાના હાથે ખાંડીને કરવાતા હો, પણ જો તમને દવા ગરમ પડે છે તો તાત્કાલિક એ દવા ગરમ બંધ કરો, કારણ કે આયુર્વેદની કોઈ દવા ગરમ નથી.
હા. બંધ કરો.
આયુર્વેદની દવા તમારી પ્રકૃતિ પ્રમાણે કરવામાં આવે તો જરાય ગરમ પડતી હોતી નથી. એટલે જે કોઈ પણ વ્યક્તિને આયુર્વેદ દવા ગરમ પડે છે એ અમારો સંપર્ક કરી શકે છે, અમારી દવા કોઈને ગરમ પડતી હોતી નથી.
હા સર.
નિર્મલાબેન, તમે કેટલાય બધા લાંબા સમયથી પરેશાન હતા, 10-12 વર્ષથી એસિડિટી, તો તમે વિચાર્યું કોઈ દી આયુર્વેદ સારવારથી 3 મહિનામાં આટલું બધું જલ્દી મટી જશે એમ?
હા સર. હા સર. એવું વિચાર્યું નતું, આ તો અચાનક એમ કે.
બધાને એમ લાગે ને, બધાને એમ લાગે ને કે આયુર્વેદ સારવાર લાંબી હાલશે એમ.
હા, બધા મારા દિયર ને એને બધાને બહુ તકલીફ છે, તો ભાભી કે તમે દવા લઈ લો પછી અમે લેશું, એ કે તમને સારું થઈ જાય ને.
<laughs> હવે તમારા જેવા ઘણા બધા એવા પેશન્ટ હશે કે જે લોકો લાંબા સમયથી જે છે એ પરેશાન હશે, તો એને તમે આપણી હોસ્પિટલની સગવડને સારવાર વિશે, નિદાન વિશે તમે શું કહેવા માગશો?
હા. હા સર. અમે તો સારું જ કહીએ છીએ કે તમે ત્યાં જાઓ અને દવા લ્યો, તમને સારું થઈ જ જશે 100%, એવું જ કહીએ છીએ.
બરાબર છે. જેમ તમને મળી ગયું એમ ને?
હા સર.
ખૂબ ખૂબ ધન્યવાદ બેન.
હા સર, thank you sir.
જય શ્રી Krishna.